નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં આયુષ્યમાન કાર્ડને લઈ નંબર જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી એસઓપી જાહેર કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સારવારમાં મુશ્કેલી માટે નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલી જણાય તો વિગતો નંબર પર મોકલી શકે તેના માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેની જાણકારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરી આપી હતી. જેમાં મુશ્કેલી અંગે લેખિતમાં 9227723005 પર વોટ્સએપ નંબર પર સંપર્ક કરી જણાવી શકાશે. એના પછીના મહત્વના સમાચારમાં સેન્ટ ઝેવિયર સ્કૂલને શોકોઝ નોટિસ. આના વિશે વિગતથી વાત કરીએ તો સેન્ટ ઝેવિયર સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા શાળાને ઠંડીની ઋતુમાં સ્વેટર પહેરવા માટે ફરજ પાડવા બદલ તેમજ મંજૂર કરાયેલી ફી કરતાં વધારે રકમ વસૂલવા બદલ નોટિસ ફટકારી ખુલાસો કરવા માટે આદેશ કર્યો છે. શાળા દ્વારા 40,000 જેટલી ફી લેવામાં આવી છે, જ્યારે ફી નિયમન સમિતિ દ્વારા શાળાની ફી 25થી 30 હજારની વચ્ચે નક્કી કરેલી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિભાજન મુદ્દે બનાસકાંઠામાં વિરોધ પ્રદર્શન યથાવત. આના વિશે વિગતથી વાત કરીએ તો નવા વર્ષમાં રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને 8 તાલુકાનો સમાવેશ કરીને નવો વાવથરાદ જિલ્લાની જાહેરાત કરી હતી, જેમાં સ્થાનિક લોકોના મત જાણ્યા વિના વિભાજન કરી દેવાયું હોવાના સૂર ઉઠ્યા છે. નવરચિત જિલ્લામાં કાંકરેજ, ધાનેરા અને દિયોદર તાલુકાની પ્રજાએ બનાસકાંઠામાં રહેવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે 6 જાન્યુઆરીએ ધાનેરાવાસીઓએ પણ ધંધા બંધ રાખીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદ અગત્યના સમાચારમાં મહાકુંભમાં મુસ્લિમોના ધર્માંતરણની યોજના. આના વિશે વિગતથી જાણીએ તો ઓલ ઇન્ડિયા મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના શાહબુદ્દીન રિઝવી બરેલવીએ આરોપ લગાવ્યો છે કે મહાકુંભમાં મોટા પાયે મુસ્લિમોના ધર્માંતરણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેણે મુખ્યમંત્રીને પત્ર લખીને કહ્યું છે કે સાધુ સંતો મુસલમાનોનું ધર્માંતરણ કરવા જઈ રહ્યા છે. જો આમ થશે તો ધર્માંતરણ કાયદાનો કોઈ અર્થ રહેશે નહીં. આવી સ્થિતિમાં સમગ્ર દેશનું વાતાવરણ બગડશે અને કટ્ટરપંથીઓને તક મળશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પાણીપુરીની લારીવાળાને જીએસટી વિભાગે ફટકારી નોટિસ. આના વિશે વિગતથી જાણીએ તો તમિલનાડુના પાણીપુરીવાળાએ ઓનલાઈન પેમેન્ટ દ્વારા વર્ષમાં 40 લાખ રૂપિયાની કમાણી કરી છે. ત્યારબાદ જીએસટી વિભાગ દ્વારા તેને નોટિસ ફટકારવામાં આવી છે. કોર્પોરેટ જોબ કરતા લોકો તેના પર અલગ અલગ પ્રકારના મીમ બનાવી રહ્યા છે. નોટિસની તસવીર સોશિયલ મીડિયા પર આગ લગાવી ચૂકી છે. 30થી 40 હજારની નોકરી કરતા લોકો હવે પાણીપુરીવાળા વિશે અલગ અલગ પ્રકારની કોમેન્ટ કરી રહ્યા છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં બરફના તોફાનને લઈને એલર્ટ જાહેર, 6.2 કરોડ લોકોના જીવન પર આફત. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં ઠંડીએ જોર પકડ્યું છે. અહીં હવામાન વિભાગે બરફના તોફાનને લઈને એલર્ટ પણ જાહેર કર્યું છે. આ દરમિયાન વિન્ટર સ્ટોર્મ યુનાઇટેડ સ્ટેટ્સના 1300 માઇલ વિસ્તારમાં ભારે બરફ, ખતરનાક બરફ, વરસાદ અને ભારે તોફાન લાવશે. 6 જાન્યુઆરીના રોજ શનિવારે બપોરે શરૂ થયેલું આ તોફાન સોમવાર સુધી ચાલુ રહેશે. તેનાથી અમેરિકાના 6.2 કરોડ લોકોને અસર થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સુદાનમાં અર્ધલશ્કરી દળોનો હુમલો, 8ના મોત, 53 ઘાયલ. આના વિશે વિગતવાર વાત કરીએ તો સુદાનના ખાર્તુમમાં અર્ધલશ્કરી રેપિડ સપોર્ટ ફોર્સ એટલે કે આરએસએફ દ્વારા કરવામાં આવેલા હુમલામાં 8 નાગરિકોના મોત થયા છે. આ સાથે 53 લોકો ઘાયલ થયા છે. જોકે આરએસએફે હજુ સુધી આ ઘટનાઓ પર કોઈ ટિપ્પણી કરી નથી. સિન્હુઆ ન્યૂઝ એજન્સીના અહેવાલ મુજબ ઘાયલોને ઓમડુરમેનની અલનો અને અબુ હુસીદ હોસ્પિટલ અને શાર્ક અલનીલ વિસ્તારની અલબાન જદીદ હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મહાકુંભ મેળામાં જનારા ખાસ ધ્યાન આપે. આના વિશે વિગતથી જાણીએ તો મહાકુંભ મેળાને લઈ સાયબર ગઠિયાઓ લોકોને લૂંટી રહ્યા છે. આ લોકો નકલી વેબસાઇટ બનાવીને tour package, hotel tent booking, VIP દર્શન ઓફર કરી છેતરપિંડી કરી રહ્યા છે. હાલમાં પ્રયાગરાજ પોલીસે આવા 4 ગઠિયાની ધરપકડ કરી હતી. આ ઉપરાંત વડોદરા સાયબર સેલ આવી વેબસાઇટો પર નજર રાખી રહ્યું છે. જો તમે મહાકુંભમાં જવાના હોય તો સોશિયલ મીડિયા પર આકર્ષક જાહેરાતોથી લલચાશો નહીં. જો તમારી સાથે છેતરપિંડી થાય તો 1930 પર સંપર્ક કરવો. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમદાવાદમાં ફ્લાવર શોમાં લાખોની આવક. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદમાં 3 જાન્યુઆરીથી ફ્લાવર શો શરૂ થઈ ગયો છે, જેણે 2 દિવસમાં જ 56.30 લાખ રૂપિયાની આવક કરી છે. આ ફ્લાવર શોના પહેલા દિવસે 58,370 અને બીજે દિવસે 37,356 વિઝિટર્સ નોંધાયા હતા. આ ઉપરાંત વીઆઈપી કેટેગરીમાં 1199 વિઝિટર્સે મુલાકાત લીધી હતી. ફ્લાવર શોમાં વીઆઈપી એન્ટ્રી ફી 500 રૂપિયા છે. વીઆઈપી કેટેગરીમાં 6.33 લાખ રૂપિયાની આવક થઈ છે. ફ્લાવર શોમાં વીઆઈપી એન્ટ્રી સવારે 9થી 10 અને રાત્રે 10થી 11 કલાકે મળે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ધોરણ 10મું પાસ કરનાર માટે નોકરીની તક. આના વિશે વિગતથી જાણીએ તો રેલવેમાં 32,438 ગ્રુપ ડી નોકરીની ભરતી માટે શૈક્ષણિક લાયકાતમાં ફેરફાર કર્યો છે. રાષ્ટ્રીય કાઉન્સિલ ફોર વોકેશનલ ટ્રેનિંગ દ્વારા જારી કરાયેલ ટેટ, આઈટીઆઈ, નેશનલ એપ્રેન્ટિસશીપ પ્રમાણપત્ર મેળવનાર કોઈપણ વ્યક્તિ તેના માટે અરજી કરી શકે છે. જાહેરાત અનુસાર પોઈન્ટ્સમેન, આસિસ્ટન્ટ, ટ્રેક મેન્ટેનર સહિત ઘણી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેના માટે તમે 30મી જાન્યુઆરીથી 22મી ફેબ્રુઆરી 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચીનમાં ફેલાયેલા એચએમપીવી વાયરસના કારણે દુનિયાભરમાં ફફડાટ. આના વિશે વિગતથી જાણીએ તો ચીનમાં એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસના ફેલાવાથી વૈશ્વિક સ્તરે સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ વધી ગઈ છે, જેના લક્ષણ ફ્લૂ જેવા છે અને કોવિડ-19ની સમાન છે. આ વાયરસ પર અલગ અલગ દેશ નજર રાખી રહ્યું છે. આ ઉપરાંત ચીને દેશમાં મોટા પ્રમાણે ફ્લૂના પ્રકોપ સંબંધિત ખબર પર વધારે ધ્યાન આપતા શુક્રવારે કહ્યું કે આ શિયાળામાં થતી શ્વાસ સંબંધિત બીમારીના મામલે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ઓછા ગંભીર છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે સંતાનોએ માતા પિતાની સેવા કરવી જ પડશે. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે માતા પિતાની સેવાને લઈ ઐતિહાસિક નિર્ણય સંભળાવ્યો છે, જેમાં જણાવ્યું કે હવે જે બાળક આવું કરશે તેનું આવી બનશે. માતા પિતા તરફથી ભેટ અથવા મિલકતનો સ્વીકાર કર્યા પછી તેમને તરછોડી દેનારા સંતાનોએ હવે ભારે કિંમત ચૂકવવી પડશે. સર્વોચ્ચ અદાલતના આ નિર્ણયથી એ સંપૂર્ણ રીતે સ્પષ્ટ થઈ ગયું છે કે વૃદ્ધ માતા પિતાની કોઈપણ કિંમતે સાર સંભાળ રાખવી પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્પેસમાં મોકલવામાં આવેલ શાકભાજી 4 દિવસમાં અંકુરિત. આના વિશે વિગતથી જાણીએ તો ઇસરોએ 30મી ડિસેમ્બરના રોજ શ્રીહરિકોટાથી સ્પાડેક્સ એટલે કે Space Docking Experiment Mission launch કર્યું હતું. આ અંતર્ગત PSLV C-60 rocket વડે બે અવકાશયાન પૃથ્વીથી 470 કિલોમીટર ઉપર તહેનાત કરવામાં આવ્યા હતા. સોળીના બીજને પ્રયોગ માટે પસંદ કરવામાં આવ્યા, કારણ કે તે ઝડપથી અંકુરિત થાય છે. આ પ્રયોગને અવકાશમાં ખોરાક ઉગાડવાની દિશામાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શું આ રીતે ભણશે ગુજરાત? આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં 2462 શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી હોવાનો ખુલાસો થયો છે. માત્ર એક શિક્ષકથી ચાલતી શાળામાં 87,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. દેશમાં નવી શિક્ષણ નીતિ મુજબ 25 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવો જોઈએ, પરંતુ ગુજરાતમાં પણ 25 વિદ્યાર્થી દીઠ એક વિદ્યાર્થીનો રેશો ન જળવાતો હોવાનો ખુલાસો થયો છે. ગુજરાતમાં વિદ્યાર્થીઓ વગરની 274 શાળાઓમાં 382 શિક્ષક હોવાનો ખુલાસો થયો છે. દર્શક મિત્રો, ગુજરાતમાં શિક્ષણની આવી હાલત વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ અગત્યના સમાચારમાં સુરત રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ 2 અને 3 બંધ. આના વિશે વિગતવાર વાત કરીએ તો સુરત રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 2 અને 3 બંધ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ 8મી જાન્યુઆરીથી 60 દિવસ માટે બંધ રાખવામાં આવશે, જેથી પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવતી 122 ટ્રેનો ઉધના શિફ્ટ કરી દેવામાં આવશે. આ સમયે રાજધાની, વંદે ભારત, શતાબ્દી, તેજસ જેવી પ્રીમિયમ ટ્રેનો સાથે અન્ય કુલ 62 ટ્રેનો પ્લેટફોર્મ નંબર 1 અને 4 પરથી સંચાલિત કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શ્રી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 9થી 11મી ફેબ્રુઆરી દરમિયાન શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવશે. આ મહોત્સવને લઈ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને સૌથી મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈ સરકારે મોટો નિર્ણય લીધો છે, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને કાર્ડને અપ્રુવલ આપતી એજન્સી બદલાઈ ગઈ છે. એન્સર એજન્સી ગેરરીતિ આચરતા હવે એજન્સી બદલાઈ ગઈ છે. નિખિલ પારેખ એન્સર કંપનીનો ગુજરાતનો હેડ હતો. આ સાથે આ યોજનામાં કૌભાંડ બદલ નિખિલ પારેખની ધરપકડ થઈ છે. આ બધાની વચ્ચે હવે એન્સર કંપનીની ગેરરીતિ બદલ કોન્ટ્રાક્ટ રદ કરી દેવામાં આવ્યો છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં એચડીએફસી કોટક, એયુ સ્મોલ અને કેપિટલ સ્મોલ બેંકમાં રોકાણ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ ભારતની સૌથી મોટી ખાનગી બેંક એચડીએફસીને Kotak Mahindra Bank, AU Small Finance Bank અને કેપિટલ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં રોકાણ કરવાની મંજૂરી આપી છે. એચડીએફસી બેંકે જણાવ્યું હતું કે HDFC Mutual Fund, HDFC Life Insurance, HDFC Ergo General Insurance, HDFC Pension Fund Management અને પ્રમોટર્સ અને સ્પોન્સરને આ બેંકનો કુલ 9.50% હિસ્સો લેવાની મંજૂરી મળી ગઈ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરત શહેરમાં ડમી શાળાઓ સામે કાર્યવાહી. આના વિશે વિગતથી જાણીએ તો સુરતમાં જ્યાં એક તરફ બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે, ત્યાં બીજી તરફ ડમી શાળાઓનું કૌભાંડ પણ સામે આવ્યું છે. આ મામલે હવે શિક્ષણ બોર્ડના આદેશ બાદ ડમી શાળાઓ શોધવા ડીઈઓ ટીમ સક્રિય થઈ છે. ડમી શાળાઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ ડીઈઓ દ્વારા ટીમને કરાયો છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે સુરતમાં જ સીબીએસઈ બોર્ડની અંદાજિત 16, જ્યારે ગુજરાત બોર્ડની 25 જેટલી શાળાઓ ડમી હોવાની ફરિયાદ થઈ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખાનગી સ્કૂલોને જીએસટી ભરવા નોટિસ. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદમાં ખાનગી સ્કૂલોને જીએસટી ભરવા નોટિસ આપતા સંચાલકો અને માલિકોમાં ચર્ચા શરૂ થઈ છે. સર્વિસ ટેક્સ વિભાગ દ્વારા અમદાવાદમાં ચાલતી ટોચની ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને રિવર્સ ચાર્જ મિકેનિઝમ સર્વિસ હેઠળ સર્વિસ ટેક્સ ભરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. વિવાદ ટાળવા માટે નોટિસ મળ્યા બાદ કેટલીક શાળાઓએ અને પ્રાઇવેટ યુનિવર્સિટીએ ટેક્સની રકમ જમા પણ કરી દીધી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સોશિયલ મીડિયા માટે બાળકોએ માતા પિતાની પરવાનગી લેવી પડશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શનના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે. આ કાયદાના અમલ પછી બાળકો સોશિયલ મીડિયા માટે તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જોકે ડ્રાફ્ટ નિયમો પર 18મી ફેબ્રુઆરી સુધી સૂચનો માંગવામાં આવ્યા છે. સૂચન પછી જ સરકાર તેને સૂચિત કરશે, જેના પછી બાળકોએ સોશિયલ મીડિયામાં એકાઉન્ટ ખોલવા માટે તેમના માતા પિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગાઝા પર ઇઝરાયલનો હુમલો, 42ના મોત. આના વિશે વિગતથી જાણીએ તો ઇઝરાયલની સેના ગાઝા પર સતત હુમલા કરી રહી છે. આ વખતે હવાઈ હુમલામાં 42 પેલેસ્ટાઇનના મોત થયા છે. અલ અક્સા શહીદ હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું હતું કે મધ્ય ગાઝામાં થયેલા મોટા ભાગના હુમલાઓમાં ભોગ બનનારા મહિલાઓ અને બાળકો છે. આ હુમલા બાદ લોકોએ ક્ષતિગ્રસ્ત ઇમારતોના કાટમાળમાં પોતાના સ્વજનોને શોધવાનું શરૂ કર્યું હતું. આ હુમલામાં ઘણા લોકો ઘાયલ પણ થયા છે, જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 22 લાખ લીટર દૂધ ભરેલા 182 ટેન્કરના નમૂનાની તપાસ થઈ. આના વિશે વિગતથી જાણીએ તો ભેળસેળ વધતા દૂધની ગુણવત્તા યોગ્ય છે કે નહીં તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા 22 લાખ લીટર દૂધમાંથી નમૂના લઈ ગુણવત્તા ચકાસવામાં આવી હતી. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિત ગુજરાતના કુલ 182થી વધુ દૂધના ટેન્કરોની આકસ્મિક તપાસ કરી નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં કોઈ ભેળસેળ સાબિત થઈ ન હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેનેડાનો વધુ એક મોટો ઝટકો, આ સ્પોન્સરશિપ અટકાવી. આના વિશે વિગતથી જાણીએ તો કેનેડાએ હાલના કેસોના બેકલોગ સાફ કરવા માટે માતા પિતા અને દાદા દાદીની પરમેનન્ટ રેસિડેન્સીની નવી સ્પોન્સરશિપ અરજીઓ પર અસ્થાયી રોક લગાવી છે. ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે જણાવ્યું કે ગયા વર્ષના કેસોને પ્રાથમિકતા આપવી એ સરકારનો ઉદ્દેશ્ય છે. કેનેડાએ આ વર્ષે ફેમિલી રિયુનિયન પ્રોગ્રામ હેઠળ 15,000 અરજીઓની પ્રોસેસ કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. કેનેડાના આ નિર્ણયની અસર ભારતીયો પર થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીએ જીલ બાઇડનને 17 લાખનો હીરો આપ્યો. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2023માં તેમની યુએસ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ બાઇડનની પત્ની જીલ બાઇડનને મોંઘી ભેટ આપી હતી, જે 2023માં જીલને મળેલી સૌથી મોંઘી ભેટ હતી. અમેરિકાના વિદેશ મંત્રાલયે આ માહિતી આપી છે. વડાપ્રધાન મોદીએ જીલ બાઇડનને 7.5 કેરેટનો હીરો આપ્યો હતો. તેની કિંમત $20,000 એટલે કે રૂપિયા 17 લાખથી વધુ છે. તે કાર્યકલમદાની નામના પ્રખ્યાત કાશ્મીર પેપર બોક્સમાં આપવામાં આવ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હાડ થીજવતી ઠંડી સાથે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં હાડ થીજવતી ઠંડી અને કમોસમી વરસાદની શક્યતા છે. 4થી 8મી જાન્યુઆરી દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડી ચરમસીમાએ પહોંચશે, જ્યારે કચ્છ, નલિયા અને વલસાડ જેવા વિસ્તારોના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે. આ ઉપરાંત ઉત્તરાયણના દિવસે કમોસમી વરસાદ વરસી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મહાકુંભમાં 50,000 મોતિયાના ઓપરેશનનો મહાસંકલ્પ. આના વિશે વિગતથી જાણીએ તો પ્રયાગરાજમાં યોજાનારા મહાકુંભ મેળામાં રાજકોટના રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટનું અનોખું યોગદાન રહેશે. આ ટ્રસ્ટે 50,000 દર્દીઓના મોતિયાના ઓપરેશનનો સંકલ્પ કર્યો છે. આ કાર્ય માટે 12 ડોક્ટર અને 100 સ્વયંસેવકોની ટીમ ઉપસ્થિત છે. આ દર્દીઓને સારવાર સાથે બે સમયનું ભોજન અને નાસ્તો પણ મળશે. આ સંસ્થા દ્વારા મોતિયાના ઓપરેશન માટે આખા દેશમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મોદી સરકારની દેશને મોટી ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો ઈપીએફઓ હેઠળ આવતા દેશભરના ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે કેન્દ્રીય પેન્શન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે, એટલે કે હવે તેઓ દેશના કોઈપણ રાજ્યની કોઈપણ બેંક, કોઈપણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. કેન્દ્રીય પેન્શન સિસ્ટમ દેશના તમામ 122 પ્રાદેશિક ઈપીએફઓ કચેરીઓમાં લાગુ કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમદાવાદથી પ્રયાગરાજ ડાયરેક્ટ ફ્લાઇટ. આના વિશે વિગતથી જાણીએ તો આગામી કુંભ મેળાને લઈ સ્પાઇસ જેટ એરલાઇન્સે પોતાની ફ્લાઇટ અમદાવાદથી પ્રયાગરાજ સુધી ઉડાવવાની જાહેરાત કરી છે, જેની ફ્લાઇટ નંબર SG 655 તેની પ્રથમ ઉડાન 12મી જાન્યુઆરી સવારે 8:10 ભરશે અને 1 કલાક અને 45 મિનિટમાં પ્રયાગરાજ પહોંચશે. પરત આવવા માટે SG 658 પ્રયાગરાજથી બપોરે 2:15 ઉડાન ભરી સાંજે 6:45 અમદાવાદ લેન્ડ થશે. આ ફ્લાઇટની સેવા દરરોજ માટે મુસાફરોને મળશે. કુંભ મેળો 13મી જાન્યુઆરીથી શરૂ થઈ રહ્યો છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચીનના દાવા સામે ભારતનો વિરોધ. આના વિશે વિગતથી જાણીએ તો લદ્દાખના કેટલાક વિસ્તારો પોતાના ગણાવતા ચીનના દાવાનો ભારતે વિરોધ કર્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ચીન તેના હોટન પ્રાંતમાં બે નવી કાઉન્ટીઓ એટલે કે જિલ્લા બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેનો કેટલોક ભાગ લદ્દાખમાં પડે છે. લદ્દાખ પર ચીનના ગેરકાયદે કબજાને ભારતે ક્યારેય સ્વીકાર્યો નથી. આ વિસ્તાર પર ચીનના ગેરકાયદેસર કબજાને માન્યતા આપવામાં આવશે નહીં. અમે રાજદ્વારી માધ્યમો દ્વારા આ અંગે ફરિયાદ કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આરોપીના કઢાતા જાહેર સરઘસ અટકાવવા હાઈકોર્ટમાં થશે પીઆઈએલ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં પોલીસે હાલમાં ઘણા આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢ્યો હતો. આને લઈ ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ એટલે કે જાહેરાતની અરજી દાખલ થઈ શકે છે. આ પીઆઈએલ સુરતના એક વકીલ કરી શકે છે. હર્ષ સંઘવી માનવ અધિકાર આયોગ, પોલીસ વડા, ડીજીપીને અરજી કરીને આને રોકવા જણાવ્યું છે. આરોપી સામે આરોપ જ્યાં સુધી અદાલતમાં સાબિત ન થાય ત્યાં સુધી તે આરોપી નિર્દોષ હોય છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ભાજપ દેશને બરબાદ કરવાના અભિયાનમાં લાગ્યું. સંજયસિંહના નિવેદન વિશે વાત કરીએ તો દેશભરમાં શાળાએ જતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો સામે આવ્યા બાદ આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહે કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે ભાજપ દેશને જુઠ્ઠાણા અને લડાઈમાં ફસાવીને બરબાદ કરવાના અભિયાનમાં લાગ્યું છે. માત્ર એક વર્ષમાં 37,45,000 બાળકોએ સરકારી શાળા છોડી દીધી. શું તમને લાગે છે કે અભણ અને બેરોજગાર લોકોની ફોજ ઊભી કરીને ભાજપ દેશને ભવિષ્ય આપી શકે છે? હવે દર્શક મિત્રો, સંજયસિંહના આ નિવેદન વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સૌથી મોટો મુસ્લિમ દેશ બ્રહ્મોસ ખરીદશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારત દ્વારા બનાવવામાં આવેલી બ્રહ્મોસ મિસાઇલની માંગ દુનિયામાં વધી રહી છે. વિયેતનામ અને ફિલિપાઇન્સ બાદ હવે સૌથી મોટો મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયાએ પણ તેને ખરીદવામાં રસ દાખવ્યો છે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો પ્રજાસત્તાક દિવસના અવસર પર આવી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન બંને દેશો વચ્ચે ઘણા મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર થઈ શકે છે. બ્રહ્મોસ મિસાઇલને લઈને પણ ડીલ થઈ શકે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં કિડનીની બીમારીથી પીડાતા દર્દીઓની નિઃશુલ્ક સારવાર. આના વિશે વિગતથી જાણીએ તો પાટણમાં હવે કિડનીની બીમારીથી પીડાતા દર્દીઓની નિઃશુલ્ક સારવારની સુવિધાઓ મળી રહી છે. પાટણની જનરલ સિવિલ હોસ્પિટલમાં વર્ષ 2024માં કિડનીના 5661 દર્દીઓએ મફત ડાયાલિસિસ કરાવ્યું છે. હવે આઈકેડીઆર કિડની હોસ્પિટલના સહયોગથી પાટણની જનરલ સિવિલ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. લોકોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એનઆરઆઈને એસબીઆઈની મોટી ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ તેના એનઆરઆઈ અને એનઆરઓ ગ્રાહકો માટે એકાઉન્ટ ખોલવાની પ્રક્રિયાને સરળ બનાવી છે. આ અંતર્ગત એનઆરઆઈ માટે ટેબ આધારિત એન્ડ ટુ એન્ડ ડિજિટલ ઓનબોર્ડિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ટેબ આધારિત બેન્કિંગ સુવિધાનો અર્થ છે કે બેંકમાં ગયા વગર ખાતું ખોલાવવું. વર્ષ 2023માં એસબીઆઈ એક ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું હતું, જેના કારણે દેશની બહાર રહેતા ભારતીય મોબાઈલ એપ્લિકેશન યોનો દ્વારા બચત અને ચાલુ ખાતું બંને ખોલી શકશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગાઓકાઓ દુનિયાની સૌથી ખતરનાક પરીક્ષા. હવે આના વિશે વિગતથી વાત કરીએ તો ચીનની ગાઓકાઓ એ વિશ્વની સૌથી અઘરી પરીક્ષા છે, જેમાં 2 દિવસ દરરોજ 10 કલાક પેપર લખવાનું હોય છે. 750 માર્કની આ એન્ટ્રન્સ ટેસ્ટનો કટ ઓફ 600 છે. ટોચના કોલેજમાં એડમિશન માટે આ પરીક્ષા પાસ કરવી જરૂરી છે. ચીટિંગ પર કડક કાર્યવાહી થાય છે. આ સાથે જ પોલીસ અને આર્મીની દેખરેખમાં આ પરીક્ષા યોજાશે. ગાઓકાઓ ચીનના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટો પડકાર છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેજરીવાલે ખેડૂતો સાથે દગો કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે 1 જાન્યુઆરીએ દિલ્હીના મુખ્યમંત્રી આતિશીને પત્ર લખ્યો હતો. શિવરાજસિંહ ચૌહાણે દિલ્હી સરકાર પર ખેડૂતો માટે કેન્દ્રની યોજનાઓનો અમલ ન કરવાનો આરોપ લગાવ્યો હતો. શિવરાજસિંહે લખ્યું કે અરવિંદ કેજરીવાલે દિલ્હીના ખેડૂતો સાથે દગો કર્યો છે. જ્યારે આ પત્રના જવાબમાં દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ કહ્યું કે ભાજપે ખેડૂતોની વાત કરવી એ દાઉદે અહિંસાનો ઉપદેશ આપવા જેવું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવામાન નિષ્ણાંતોની મોટી ચેતવણી. આના વિશે વિગતથી જાણી તો ભારતીય હવામાન વિભાગ મુજબ દેશમાં લઘુત્તમ તાપમાન સતત વધી રહ્યું છે. કડકડતી શિયાળાના દિવસો સતત ઘટી રહ્યા છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે જૂન 2023માં માસિક વૈશ્વિક તાપમાન સરેરાશ કરતાં 1.5 ડિગ્રી સેલ્સિયસ વધારે હતું. આ પેટર્ન 2024માં પણ ચાલુ રહી, જોકે જુલાઈ 2024માં થોડી રાહત મળી. નિષ્ણાંતોની ચેતવણી છે કે વિશ્વ હવે એવા તબક્કામાં પ્રવેશી રહ્યું છે જ્યાં તાપમાન સતત વધતું રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કંગાળ પાકિસ્તાનનો સૈનિકોના પેન્શન પર કાપ. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાને વધતા પેન્શન બિલને નિયંત્રિત કરવા માટે નિવૃત્ત કર્મચારીઓ અને સૈનિકોના પેન્શન લાભમાં કાપ મૂક્યો છે. નાણાં મંત્રાલયે 3 નોટિફિકેશન બહાર પાડ્યા છે, જેમાં પ્રથમ વખત મળનારા પેન્શનમાં કાપ મૂકવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પેન્શનમાં વધારો નક્કી કરવા માટે પણ ફેરફાર કરવામાં આવ્યા છે. પાકિસ્તાન અત્યારે કંગાળ હાલતમાં છે, માટે સરકારનો ખર્ચ ઘટાડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં 3 કૃષિ કાયદા ફરીથી લાગુ થશે. આના વિશે વિગતથી જાણીએ તો અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ કરીને ભાજપ પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે લખ્યું છે કે ખેડૂત આંદોલનને કારણે પાછા ખેંચાયેલા ત્રણેય કાળા કાયદાઓને ભાજપ સરકાર ફરીથી લાગુ કરવાની તૈયારી કરી રહી છે. પંજાબમાં ખેડૂતો ઘણા દિવસોથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેન્દ્ર સરકાર 3 વર્ષ પહેલા ખેડૂતોને આપેલા વચનોથી ફરી ગઈ છે. ભાજપ સરકાર ખેડૂતો સાથે વાત પણ નથી કરી રહી. ભાજપ આટલી અહંકારી કેમ છે? ત્યાં પછીના અગત્યના સમાચારમાં નવા વર્ષે મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો નવા વર્ષના પહેલા દિવસે મોદી સરકારની કેબિનેટ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સરકારે ખેડૂતોને લગતા ઘણા મોટા નિર્ણય લીધા છે. આ ઉપરાંત સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે. સબસિડી ઉપરાંત સરકાર કંપનીઓને આર્થિક મદદ પણ કરશે. સરકારે આ પેકેજને 31મી ડિસેમ્બર 2025 સુધી મંજૂરી આપી છે. આ ઉપરાંત ખેડૂતો માટે પાક વીમા યોજના આકર્ષક બનાવવાની દરખાસ્ત પણ મંજૂર કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારોમાં હવે રાજ્યને નવી ડિફેન્સ પોલિસી મળશે. આના વિશે વિગતથી જાણીએ તો હવે રાજ્યને નવી ડિફેન્સ પોલિસી મળશે. સામે આવેલી માહિતી અનુસાર નવી યોજનામાં રાજ્યમાં 2 વર્ષમાં 15,000 કરોડનું ડિફેન્સ માર્કેટ ઊભું કરવાની તૈયારી ચાલી રહેશે. આ અંતર્ગત ગુજરાતમાં સંરક્ષણ ક્ષેત્રની સરકારી સંસ્થા ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડીઆરડીઓની પહેલી લેબ પણ બનશે. રાજ્યમાં 450થી વધુ સંરક્ષણ ક્ષેત્રની કંપનીઓ જોડાશે. હાલમાં રાજ્યમાં ચાર કંપની જ મેન્યુફેક્ચરિંગનું કામ કરે છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નવા વર્ષથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેન્કિંગ સિસ્ટમમાં વધુ સુધારો કરવા માટે આરબીઆઈ નિષ્ક્રિય ખાતા, નિષ્ક્રિય ખાતા અને ઝીરો બેલેન્સ ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. જો તમે ઈચ્છો છો કે નવા નિયમો લાગુ થયા પછી તમારું ખાતું બંધ ન થાય, તો શક્ય તેટલી વહેલી તકે તમારું કેવાયસી અપડેટ કરાવો. આ ઉપરાંત ખાતામાં મિનિમમ બેલેન્સ રાખો અને ખાતાને સક્રિય રાખવા માટે વ્યવહારો કરતા રહો. ત્યાં પછીના અગત્યના સમાચારમાં આઈટીઆર ફાઇલ કરવાની તારીખ લંબાવાઈ. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે વિલંબિત આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31મી ડિસેમ્બરથી વધારીને 15મી જાન્યુઆરી કરી છે. હવે 15મી જાન્યુઆરી 2025 સુધી લેટ ફી સાથે આઈટીઆર ફાઇલ કરી શકાશે. જો કોઈ કરદાતાએ પહેલાંથી જ તેમનું આઈટીઆર ફાઇલ કર્યું હોય, પરંતુ પાછળથી ખબર પડે કે તેમાં ભૂલો છે, તો તેઓ હવે 15મી જાન્યુઆરી સુધી સુધારેલું રિટર્ન પણ ફાઇલ કરી શકે છે. નાણાકીય વર્ષ 2023-24 માટે લેટ ફી વિના આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31મી જુલાઈ હતી. ત્યાં પછીના મહત્વના સમાચારમાં નવું સિમ કાર્ડ ખરીદવા અંગે મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો દેશભરમાં સાયબર ફ્રોડનો સામનો કરી રહેલા મોબાઈલ વપરાશકર્તાને રાહત આપવા કેન્દ્ર સરકારે એક મોટું પગલું ભર્યું છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશને નવા સિમ કાર્ડ નિયમો હેઠળ કડક પગલાં લાગુ કરવાનું શરૂ કર્યું છે. જેઓ અન્ય વ્યક્તિના નામે સિમ કાર્ડ લેશે અથવા છેતરપિંડીનો એસએમએસ મોકલે છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેઓને બ્લેકલિસ્ટ કરાશે અને 3 વર્ષ માટે નવા કનેક્શન પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં હીરા ઉદ્યોગ માટે મોટા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો રેપાપોર્ટે તૈયાર હીરાના ભાવમાં 5 ટકાનો ઘટાડો કર્યો છે. હવે રેપાપોર્ટ તૈયાર હીરાની રેન્જ પ્રમાણે ભાવ નક્કી કરે છે. યુરોપિયન યુનિયને રશિયન હીરા પરના પ્રતિબંધ માટેના સનરાઇઝ પીરિયડના અમલને 6 મહિના લંબાવી દીધો છે. યુનિયન હીરાની આયાત માટે ટ્રેસિબિલિટી પ્રોગ્રામ 1 માર્ચથી ફરજિયાત બનાવશે. આ પછી આયાતકારોએ 0.5 કેરેટથી વધુના હીરાની આયાતને ચકાસવા ટ્રેસિબિલિટી આધારિત સર્ટિફિકેટનો ઉપયોગ કરવો ફરજિયાત રહેશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રેપિડો રાઇડ પર પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ આરટીઓએ કોમર્શિયલ બાઇક અંગે મોટો નિર્ણય લીધો છે. કોમર્શિયલ ઉપયોગમાં લેવાતી ટુ વ્હીલર પર એક માસ સુધી પ્રતિબંધ મૂક્યો છે. કોમર્શિયલ ઉપયોગમાં નોન કોમર્શિયલ વાહન ઉપયોગ કરાતા કાર્યવાહીનો સપાટો બોલાવવામાં આવ્યો છે. ત્યારે હવે એક મહિના સુધી રેપિડો બાઇક પર પ્રતિબંધ મૂક્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 2025માં દેશને મળશે સૌથી મોટો ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીથી મુંબઈને જોડતો નવો એક્સપ્રેસ વે બની રહ્યો છે, જે દેશનો સૌથી મોટો ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે હશે. તેનું 82% કામ પૂરું થઈ ગયું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી મુજબ જૂન 2024 સુધીમાં દિલ્હીથી મુંબઈ એક્સપ્રેસ વેના 53માંથી 26 પેકેજ બન્યા છે. તેનું કામ આ વર્ષે ઓક્ટોબર સુધીમાં પૂરું થશે. આ 1386 કિલોમીટરનો હાઈવે દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રને જોડશે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં રિચાર્જ ઓફરથી 81% ગુજરાતી આંશિક સંતુષ્ટ અથવા અસંતુષ્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં 6 વર્ષ પહેલા 2019માં એક ગુજરાતી મોબાઈલ રિચાર્જ પાછળ સરેરાશ 77 રૂપિયા ખર્ચ કરતો હતો, જ્યારે હવે 183 રૂપિયા ખર્ચે છે. એક ભારતીય મહિનામાં 21 જીબી ડેટાનો વપરાશ કરે છે, જે 2019માં માત્ર 10 જીબી હતો. ગુજરાતમાં 81% લોકો મોબાઈલ કંપનીઓથી મળતી રિચાર્જ ઓફરથી આંશિક રીતે સંતુષ્ટ અથવા અસંતુષ્ટ હોય છે. કંપનીઓની આવકમાં 87% હિસ્સો ડેટાનો અને 9% હિસ્સો કોલિંગનો હોય છે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં શાળામાં મોબાઈલ પર લાગી શકે છે પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણી તો શાળામાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં મોબાઈલ લઈ જવા પર રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. શાળામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ અંગે ચર્ચા ચાલી રહી છે. વિદ્યાર્થીઓ મોબાઈલના કારણે આપઘાત કરે તે ગંભીર બાબત છે. તેમજ અરવલ્લીની ઘટના અંગે પણ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે સરકારની સાથે સમાજ પણ આવું દૂષણ ડામમાં આગળ આવે. ત્યાં પછીના અગત્યના સમાચારમાં ખેડૂતોને હવે ગેરંટી વિના જ મળશે લોન. આના વિશે વિગતથી વાત કરીએ તો નવા વર્ષમાં ખેડૂતોના હિતમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. માહિતી અનુસાર ખેડૂતોને 1 જાન્યુઆરી 2025થી લોન મેળવવા માટે રાહત મળી શકે છે, જેમાં વર્ષના પ્રથમ દિવસથી આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં આરબીઆઈ ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી હતી, જેના કારણે હવે તેઓ 1,60,000 નહીં પરંતુ 2 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે. ત્યાં પછીના મહત્વના સમાચારમાં 2025માં ક્યારે ગ્રહણ થશે? આના વિશે વિગતથી જાણીએ તો આગામી વર્ષમાં બે સૂર્ય અને બે ચંદ્રગ્રહણ થશે. 14મી માર્ચે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે. આપણા દેશમાં આ દ્રશ્ય જોવા મળતું નથી. યુએસ, પશ્ચિમ યુરોપ અને આફ્રિકામાં તે જોઈ શકાય છે. 29મી માર્ચે થનાર આંશિક સૂર્યગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. ભારતમાં માત્ર 7થી 8મી સપ્ટેમ્બરની વચ્ચે થનારું કુલ ચંદ્રગ્રહણ દેખાશે. 21મી સપ્ટેમ્બરે આંશિક સૂર્યગ્રહણ પણ જોવા મળે તેવી કોઈ શક્યતા નથી.